હવે કેમેરા બંધ કરજો, પરોઠું બળી ગયું છે. તમે
તે પપ્પા એમને મિનિંગ હું તું બોલે એનો.
પાંજરામાં સાઠ યુરો નો પોપટ બોલે.
તું મારી આખા દિવસની તું જોતો ખરી, એક તો તમે લોકો.
ચલો આયા birthday ગર્લ ગાઈઝ, એ birthday ગર્લ. કેમ કે અત્યારે વાગ્યા છે પોણા આઠ અને આપણો વિડીયો થઈ ગયો છે શરૂ. ફાઇનલી આજે છે યશવીનો birthday. Happy birthday.
Thank you.
અને બને છે શું એ તો જણાવો.
Chole.
Chole બને છે. By the way, good evening guys, કેમ છો? જય શ્રી કૃષ્ણ. I hope કે બધા મજામાં હશો. છોલે બને છે અને મેં ઘણા ટાઈમથી vlog હમણાં શૂટ નથી કર્યો, પણ આજ મને શું વિચાર આવ્યો ખબર, કે અમારી ઘરે ગેસ્ટ આવ્યા છે ને કાલે હજી એક ગેસ્ટ આવવાના છે, તો આપણી પાસે કન્ટેન્ટ બહુ બધો મળી રહેશે એમ.
એ તો છે.
અને એની સાથે જ અહીંયા જો છોલે માટે તેલ મુકાઈ ગયું છે અને અહીંયા થઈ ગઈ છે પેસ્ટ રેડી. મહેમાન થોડા કામ ના આવો તો તમને અમે બતાવીએ જરાક. મહેમાન હજી ઇન્ડિયાથી કાલે જ લેન્ડ થયા છે. તો અહીંયા છે આપણા મહેમાન. હેલો, કેમ છો?
Hi, nice.
હે ને, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે.
Okay.
Radhika દીદી છે. હા દીદી, આમ તો મારે દીદી જ કેવું જોઈએ.
દીદી, દીદી ના દીદી.
અરે યશવી, એમ તો મોટા છે અમારાથી એટલે દીદી કેવું જોઈએ, પણ હવે તોય તુકારો તુકારો કરી છે ક્યારના નહીં.
મોટા છે ભાઈ.
તું કરો છો, મને ઓડ ફીલ થશે.
હા દીદી રાજકોટના છે બાય the way. તો આપણે તો રાજકોટમાં બહુ બધા છે રિલેટિવ્સ, બધા રિલેટિવ કરશે. અને અહીંયા જો આપણે સ્પેશિયલ છોલે બને છે અને એની સાથે આપણે ઓલા પરોઠા લાવી તો બતાવી દઈએ. અમે છે ને ફ્રોઝન પરોઠા લાવ્યા છે, હમણાં ઇન્ડિયન સ્ટોરમાં ગયા હતા ને તો કંઈક આ ટાઈપના છે.
સલાડ હાટુ કાંદા કાપવાના હતા.
હે હા, હમણાં કાપીને અહીંયા નાખીએ. તો આ ટાઈપના કંઈક પરોઠા છે આપણે લાવ્યા છીએ, દસ ટૂંક આવી છે. હું જોઈએ ને શું આપને ઓલા મળે છે કે નહીં એમ.
શું જોતું તું મારે?
ફ્રોઝન પરોઠા છે, એને તેલમાં થોડાક આપણે ગ્રીલ કે ફ્રાય કરી નાખશું, પછી જોઈએ વધારે ભાવશે તો વધારે આગળ બ્લોગમાં તમને જોવા મળશે. તો બસ અહીંયા બની રહ્યા છે હવે આપણે છોલે. ત્યાં સુધીમાં હવે આપણે સલાડ માટે છે ને કાંદો કટ કરી નાખીએ. તો જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આપણું સરસ મજાનું જે લચ્છુ પરાઠું છે ને, લચ્છુ પરોઠું ઈ થવામાં આવી રહ્યું છે. ઓલમોસ્ટ એટલા થઈ ગયા છે જુઓ, અને એટલા થાય છે, હજી થોડાક બાકી છે. એની હારે જ આપણા છોલે થઈ ગયા છે, એ બતાવી દો જરાક.
હેડ બાય મી. ઊભી રે. હા બોલ.
તો બસ હવે આપણે છોલે ને પરોઠા હારે પ્રોગ્રામ કરી નાખ્યો છે. તો હમણાં જમવા બેસું ત્યારે રિવ્યુ લેશું, હે ને મહેમાનના લેશું. અમે જૂના થઈ ગયા.
હા, એકાબીજાના હું રિવ્યુ લેવાના.
હા, હવે આમ જૂના થઈ ગયા એટલે અમે મહેમાન ના લેવું, એમને પૂછો એમને કેવું લાગ્યું એમ.
સો
કેવું લાગ્યું તમે જણાવો?
ટેસ્ટ કરું પછી ના કહીએ.
germany માં ઠંડી ઠંડી કેવી લાગે છે?
ઠંડી, અરે ઠંડી બહુ લાગે. કાલે લાગતી હતી વધારે, આજે નોર્મલ. હીટર આઈ ગેસ.
થઈ જાય.
વાંધો નહીં. હવે કેમેરા બંધ કરજો, પરોઠું બળી ગયું છે. તો જો ગાઈસ, એટલા બધા પરોઠા મેં બનાવી બતાવ્યા છે. રિએક્શન કુછ એસા હે. અને આરે છે કાંદા, છાશ ને છોલે, इसमें ધનિયે કી કમી હે. અને અહીંયા થાય છે પાપડ. તો એની સાથે હવે આપણે મહેમાનના રિવ્યુ લેશું કે એમને કેવું લાગે છે. તો એ મહેમાન, હાલો ચાખી બતાવો. પ્લેટ પ્લેટ ખમો, પ્લેટ પ્લેટ સજાવીને આપણે આપીએ, પછી ટેસ્ટ કરાવીએ નહીં. હા, અને અત્યારે બસ જો પાપડ ઓવનમાં મુકાય છે. હે, હું કે છો?
મામાના ગામના જ છે, મોહાળના છે તમારા.
હા, અમાર આપણે રાજકોટના છે, મોવાણના છે. ચલો ટેસ્ટ કરી બતાવો. ચલો
ઊભી રહે, આ ઘડીક વાર ખમી જા, નકર આનો દવા આવે.
હાલ છે, પણ બટકું મુકાઈ ગયું.
હમ હમ મસ્ત.
કેવું લાગ્યું હે ને?
Taste of India in Germany.
મિલ ગયા review.
Credit goes to Yashvi. યે.
યે તો મેડમ તમે કેમ અહીંયા ઊભા છો?
પાપડ શેકવા.
તો આપણે અહીંયા પાપડ છે ને લિજ્જતના, ગોપાલના ઓવનમાં મૂક્યા હતા માઇક્રોવેવમાં, અને જો શેકાઈ ગયા છે.
હમ ત્યાં ડન.
Yes, ready. તો હવે આપણે બસ સરસ મજાનું આપણે જે ડિનર છે ને એન્જોય કરી લઈએ. પછી અહીંયા વાસણનો થોડોક ઢગલો છે એટલે એ કરી બતાવશું, હે ને?
હવ.
રેડી. ચાલો, તારક મહેતા, તારક મહેતા જોવે હે ને?
Sure, obvious છે.
તો પછી હા. સો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું પ્રેઝન્ટેશન પૂરું થયું અને ફાઇનલી કાલે મારું પ્રેઝન્ટેશન છે તો હું એનો થોડી ઘણી તૈયારી કરતી હતી. જમીને તો ફ્રી થઈ જ ગયા હતા અને બસ હવે સૂઈ જવાની તૈયારી હાલે છે. અને હવે જોઈએ કાલે શું નવા નવા પ્લાન બને છે ઈ. તો ચાલો હવે મળ્યા સીધા સવારે. દોડો, હજી હું બે મિનિટની જ વાર છે. ગાઈસ, બાનોફ ઉપર અમે છે ને બસ લેટ પડી ને એટલે અમે લેટ પડી જાવ, બાકી અમે લેટ નથી. અમે દોડે છે, હું દોડું છું. તો જો ફ્રેન્ડ્સ, આપણે લોકો આવી ગયા છીએ આપણી યુનિવર્સિટીએ ફાઇનલી. અને અહીંયા અમે છીએ, અહીંયા દીદી છે ને અહીંયા દીદી છે. અત્યારે અમે જઈએ છીએ ક્લાસમાં, ઓલરેડી લેટ થોડા થોડા. અને આજે મારા લુક ઉપર ન જતા, મેં પરાણે પરાણે ટોપો પહેર્યો છે, એવું છે. અહીંયા ઘણા લોકો તો છે સ્વેટર ન પહેરે, પણ હું તો થર્મલ વર્મલ સ્વેટર વેટર બધું પહેરીને જ આવું, કેમ કે આપણે પછી ઠંડી ઝીલાય નહીં એટલે. તો એવું છે. અને આગળ મારું પ્રેઝન્ટેશન છે, તો આપણે આપણો ફોન જે છે ને અહીંયા દીદીને હેન્ડ ઓવર કરી દેવું, બતાવી દેજો દરેક. એવું છે. કેજો કમેન્ટમાં કેવું લાગે છે એમ. અને અત્યારે ટેમ્પરેચર I think ત્રણ ચાર ડિગ્રી છે.
તો એવું છે. તો ચાલો, આ બિલ્ડિંગમાં જવાનું છે, તો જઈ બતાવીએ. It's happened. Barley grains are prepared for brewing and it's uh, provides starch and enzymes for fermentation. The next is steeping, five Celsius around, that uh, break down large proteins into smaller one, and its effect on the beer, that is uh, improves clarity, uh, head retention and stability. The next enzyme is beta amylase. Uh, it's around uh, તો જો ગાઈઝ, આવો આવો સિનારીઓ આવી રહ્યો છે. અહીંયા ફર્સ્ટ ફ્લોર અમે તમને સવારે બતાવ્યો હતો અને અહીંયા જો અમે ઊભા છીએ અને સરસ મજાનું આપણું પ્રેઝન્ટેશન જેવી રીતે તમે જોયું, હું લેપટોપની પાછળ છુપાઈ ગઈ હતી, દેખાતી નહોતી, હે ને?
કોઈ નહોતી દેખાતી.
હા, તો એ નથી દેખાતી. પ્રોફેસરે કીધું મસ્ત લાગ્યું એમ. અને આજે અમે પ્રેઝન્ટેશન મેં બિયર ઉપર આપ્યું હતું, બીજા એક છોકરાએ આપ્યું, એણે વાઇન ઉપર આપ્યું હતું. તો સરે અમને બિયર, વાઇન ને વોડકા ને ખબર નહીં હું હું જ્ઞાન આપ્યું કે ઘઉંમાંથી બને, રાઈસમાંથી બને, પછી વોડકા પોટેટોમાંથી બને.
પોટેટો.
મને તો ખબર નહોતી વોડકા પોટેટોમાંથી બને. હાલો, ધીમે ધીમે હાલતા થાય કનેક્શન જોતો. તો એવું હતું. અને એની સાથે જો પાંદડા ખરી ગયા છે, સ્નો પડશે ને ત્યારે મસ્ત દેખાશે.
બે થઈ છે એટલે કેટલાની? ચોવીસ ની હશે.
ચોવીસની હશે.
ચલો.
ચલો, તો ચોવીસની ટ્રેન પકડીએ અને ઘરે જઈએ. બાકી તો બસ આવો માહોલ છે. આજે આવું બધું શીખા અને એની પહેલા ચીઝ ને બટર ને હું હું કોને ખબર ભણ્યા, કેમ કે આ સબ્જેક્ટ અમારે છે ને હે એ ફૂડનો છે, એટલે એમાં બધું ફૂડ રિલેટેડ જ અમારે ભણવાનું હોય. તો એવું બધું હતું. તો ચાલો, અહીં બાજુમાં છે ને નદી જાય છે ને, એટલે કંઈક તો ઠંડો પવન આવે છે. નહીં, હું કેવું,
એના લીધે
અહીંયા નદી જાય છે એટલે ઠંડો પવન આવે છે. બાકી હું ભૂખ ભૂખ કેવી લાગી છે છોકરીઓ? એ છોકરીઓ, હે
ઠંડી લાગી, ઠંડી લાગી.
રોઈને.
ભૂખ નથી લાગી, ઠંડી લાગી છે. ભૂખ લાગી છે થોડીક, તો ડબ્બામાં જે લાવ્યા છે ને ટ્રેનમાં બેડા બેડા ખાઈ લઈ, એવું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે ત્રણેય છે ને ટ્રેનમાં બેસી ગયા હતા અને પછી અત્યારે બેહીને છે ને માંડ માંડ એને કંઈક સબવેમાં ઓફર હતી ને, તે કે લાઈન હું જાઉં, ભૂખ લાગી છે ને. તો મેં કીધું તમે બે જાઓ, પરાણે એ બેને મોકલા છે. અને અત્યારે હું બહાર બેઠી હતી, એમ મેં નાટક કર્યું અને હું અત્યારે અંદર આવી છું. કેમ કે કેમ કે કેમ કે અમે થોડું ઘણું કંઈક સરપ્રાઈઝ પ્લાન કરીએ છીએ, જોઈએ આગળ સક્સેસફુલ થાય છે કે નહીં એમ. કેમ કે અત્યારે હજી મેં એને કીધું નથી કે હું ટ્રેનમાં બે જાઉં છું, હમણાં ટ્રેન બે મિનિટમાં ઉપડી જાય. તો હવે જોઈએ, એને નેક્સ્ટ ટ્રેનમાં આવવું પડશે, ત્યાં સુધી હું બધું સામાન વામાન લઈને થોડું ઘણું જે મારાથી બનશે, તૂટલું ફૂટલું કે જેવું વોટ એવર, એવું આપણે રેડી કરશું. તો અત્યારે તો આવો પ્લાન છે. I hope કે સક્સેસ થાય, સક્સેસ થાય. Let's go. અને હજી મારે બાનું વિચારવું પડશે કે તું હોય કેમ ગઈ અમને મૂકીને એમ કે પેલા તો ઈ. તો જોઈએ આગળ શું પ્લાન બને છે. મારા ફોનમાં ચાર્જિંગ નથી, તો ફટાફટ ફોનમાં ચાર્જિંગમાં મૂકીએ અને આપણે પહોંચીએ સીધા ક્રેફેલ્ડમાં. અને અહીંયા પાછું એવું ન હોય કે એક શોપમાં બધું મળી રહે એમ, બધી ચાર પાંચ શોપ અલગ અલગ ફરવાની ત્યારે તમને એક વસ્તુ મળે.
એવું છે. તો યાર, let's go. તો જો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણો સામાન આવી ગયો છે. બહુ બધી માથાકૂટ કર્યા પછી ફાઇનલી યશવિની લોકો ઘરે પહોંચી ગયા છે. I don't think so સરપ્રાઈઝનો કંઈ મિનિંગ રહેશે. Let's see શું થાય છે એમ. હજી આપણા મહેમાન તો ટ્રેનમાં જ છે. અને અત્યારે જુઓ, હજી કેટલા ખબર, ચાર જેવા વાગવા આવ્યા છે અને અત્યારે એટલી સાંજ પડી ગઈ છે. અત્યારે બસ જો બસ આવે એટલે હું ઘરે જાઉં, પ્રાઇસ ટેગ વાઇસ ટેગ આમાંથી નીકાળવાની છે, નીકાળ દઉં. અને જ્યાંથી મને છે ને પેસ્ટ્રીના કેક મેં કેટલી ગોઈતી પણ ન મળે, ફ્રોઝન મળતી હતી, મારે લેવી નહોતી. પછી અમુક જગ્યાએ પૂરી થઈ ગઈ હતી, તો પછી અમે છેલ્લે ડોનટ્સ લીધા. તો ત્યાં જે અંકલ હતા ને કેરેલાના હતા, એટલે કે તમે ઇન્ડિયાથી એમ? મેં કહ્યું હા. એટલે આમ હિન્દીમાં, એટલે ઇંગ્લિશમાં કીધું, એટલે મેં તમે, એટલે કે હા, કે હું કેરેલાથી છું કે, તો મને એક ડોનટ ફ્રી આપ્યું. <laughs> મજા આવી ગઈ. હાલો, બસ આવી, ઘરે જઈને મળું. તો ફાઇનલી ગાઈઝ, હું ઉતરી ગઈ છું અને <laughs> યશવીનો લગભગ તમને એમ લાગે છે બધી ખબર પડી જ ગઈ હશે. અને બાય the way છે ને ગોગો મારાઈ ગયો છે. તો હમણાં હું આમાં બધી બધી પ્રાઇસ ચેક રિમૂવ કરી દીધી ને, તો ત્યારે મેં જોયું કે કોઈક બીજાની જે કંઈક બ્રેસલેટ કે સમથિંગ છે ને મારામાં આવી ગયું છે, એ આપણું નથી. એટલે હવે રિટર્નમાં આપણે જાશું ને હમણાં ત્યારે એને રિટર્ન કરી દઈશું, કોઈનું ખોટું નહીં લેવાનું. તો એવું છે. તો ચાલો, ઘર આવી ગયું તો હવે ઉપર જઈને મળીએ, થોડા ઘણા જે રિએક્શન મળી તમને બતાવું. Let's go. તો કંઈક આવું થઈ ગયું છે ગાઈસ. તો ચાલો આપણે રેડી થઈ જઈએ, નહીં પછી કેવલ જવા નીકળીએ. એની સાથે જ આપણે લોકો તૈયાર થઈ ગયા છીએ ગાઈઝ અને જાય છીએ ભાગતા દોડતા એઝ ઓલવેઝ. મને તો હવે એટલું આમ એવું થઈ ગયું છે ને કે આમ જ્યાં જાગતા હોય ત્યાં દોડતા દોડતા જ જતા હોય.
ઓલું લીધું હતું ને તે? લેવાનું છે એક પાછું.
હા, લીધું મેં. તો જો ગાઈઝ, આ અમારી થોડીક છે ને ક્લાસી ટ્રેન છે, એટલે અમે થોડાક છે ને આમ ફીલ આમ સારું કરવી. બાકી અમારી ઓલી ક્લીવ વાળી ટ્રેન છે ને, અમારી યુનિએ જાય, એ તો એકદમ ખટારો ટ્રેન છે. એટલે અમને એમ થાય, અરે રે, આ તો કાંઈ છે નહીં, જૂનો ડબ્બો આવી ગયો ને એવું લાગે નહીં.
ઇન્ડિયાની હારી ગમે
હા, આપણે નવા મહેમાનને પૂછીએ, તમને કેવું લાગ્યું?
મસ્ત.
કઈ ટ્રેન સારી લાગી?
આ વાળી ઓબ્વિયસ છે, ઓલી તો ખખડતી હતી.
એને આ તો ઠીક, હજી તો હવે આઈસી પડી હતી, તો એકદમ એક નંબર. એના તો પૈસા એક નંબર માંગે એટલે.
ગમે તું પૈસા એક નંબર આપે ગમે એ. આ લોકો પંક્ચ્યુઅલ છે જ નહીં.
હા હા, પંક્ચ્યુઅલ બિલકુલ નથી.
નથી, માણસો પંક્ચ્યુઅલ છે બટ
ક્યાર ના અમે ટ્રેનની વાટે હતા. હજી તારીફ કરતા હતા ને અમે જ્યાં અમને કે હાલો બીતર આઈન્સ્ટાઈગન આઈન્સ્ટાઈગન. મને એવું લાગે છે દોડો જો બધા દોડા.
કેમ કે છે ને મને એવું લાગે છે કે બે ટ્રેન જોડાયેલી હોય ને એટલે પાછળની ટ્રેન હવે અહીંયા ને અહીંયા છોડી દેશે અને એક ટ્રેન સુધી આપણે જવાનું. તો તો ગાઈઝ, હવે અત્યારે આપણે આપણા મહેમાન ગોતવાના છે. શું લાગે, મહેમાન દેખાય છે ક્યાંય?
નવ નીચે ઓલા પડે નથી ઊભી ને.
મહેમાન આપણા ગોતવાના છે. એને એમ કીધું કે હું નવમા પ્લેટફોર્મે નીચે ઊભી છું. વાવ, અહીંયા જો ડેકોરેશન આવું આવું દેખાઈ રહ્યું છે. અહીંયા કંઈક આવું છે, અહીંયા કંઈક આવું છે. ફોન કરીને એક મિનિટ. અમારા મહેમાન આવી ગયા ફાઇનલી. આવો આવો આવો.
બહુ વાટ જોડાઈ ભાઈ. કેમ છો?
બસ મજામાં.
હાય.
તો આપણા મહેમાન આવી ગયા છે ગાઈસ ફાઇનલી. કેમ છો?
ફાઇનલી
ફાઇનલી ઘર આવ્યું. ઘર નથી આવ્યું, સોરી હજી.
હજી તો ઘર નથી આવ્યું ભાઈ.
લાઈ લાઈ, સામાન લઈ લો. થાકી ગઈ ને આજ તો?
બહુ
હવે લાગ્યું ને આમ કેમ આવતા જોયું જોયું, ઠંડીના થાકી ગયા.
આવી આવી હવ નો આવું.
હાલો હાલો, હવે ફરીએ આપણે બસ. લાઈ,
અહીંયા પોપટ
ક્યાં છે?
આ રહ્યા.
એ હા, પાંજરામાં સાઠ યુરો નો પોપટ બોલે.
સાઠ યુરો નો બહુ.
આપણે હવે યુરો પેલા દેખાવા માંડ્યા છે નહીં? તો ચાલો અહીંયા આગળ વધવાનું છે ગાઈસ.
આ રહ્યો મોટો પોપટ.
એટલે હા, આના ભાવ વધારે છે. આ બગલું જો,
વળ ખાઈ ગયેલું.
વળ ખાઈ ગયેલું. હા, કોયલ ને કાગડું ને બધું છે.
પ્રાણી સંગ્રહાલય ખોલ્યું છે આ.
આ અધૂરું છે. શું લાગે છે? ભાલું બનવાનું લાગે છે.
એની કામગીરી ચાલુ છે.
નાઈસ. સારું હાલો, બની જાય ત્યારે જોવા આવશું નહીં. આવું છે.
જો મસ્ત મસ્ત કેન્ડલ્સ બને છે.
હા, એટલે અહીંયા જો નવી નવી મસ્ત મસ્ત કેન્ડલ્સ છે ઘર સજાવવા છે. હું આ?
એક નેકલેસ ને આ બધી રિંગ્સ છે.
અચ્છા, આવા લોકેટ ટાઈપ નો બને. ઈ રિંગ છે ને, લોકેટ ટાઈપ નો જો ચેનમાં પોરે એવું છે.
અહીંયા ઓલી છે જો.
ગ્લાસ ને જો મસ્ત ક્રિએટિવ વસ્તુ છે બધી નહીં એલી? આ જો ઉપર જો.
એ લોકો આ
સાચી વાત છે, અહીંની દિવાળી છે આ. જો અહીંયા ઉપર ટ્રી સજાયું છે કઈ. અને બાય the way guys, હજી છે ને કેટલા ખબર? સાત જ વાગ્યા છે.
ચારસો રૂપિયાની બે.
કેટલાની છે?
ચારસો.
ચારસો.
ચારસો રૂપિયાની બેગ છે. લઈ બતાવો.
મમ્મી માર.
ધોકો લઈને વાય દોડશે. હાલો હાલો, આમ ઘર ભેગા થાવ. ચારસો રૂપિયાની બેગ જોઈ છે ક્યાંય? અહીંયા જો, વાહ, લેધર નું બધું છે.
હમ.
હમ સરસ. અહીંયા કંઈક નવું છે જો ગાઈસ. અચ્છા, ઓલું બનાવે ને ઈ છે, ગરમ કરીને બધા.
આપણા નામનું કંઈક બનાવે છે.
તો આ ફોટોશૂટ હાલે છે. ઓલા માસીએ હચોડું એમ પૂછ્યું કે તમે ક્યાંથી છો?
આડા ફોનમાં, આડા ફોનમાં, આડા ફોનમાં.
આ માસીએ એમ પૂછ્યું કે તમે ક્યાંથી છો? આવી રીતના ફોટોશૂટ હાલે છે. ખરીદી તો નથી કરતા, ખરીદી તો નથી કરતા, પણ આમ તોય તે જોવો.
इसमें मेरा કોઈ વાંક નહીં હે. એક હાથે પકડીને અહીંયા જો.
અલી ભટકા હે ઓય.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને હે આવું આવું કંઈક ડેકોરેશન છે સરસ મજાનું, અને અહીંયા ફોટા પાડવાનું કામકાજ ચાલે છે. બસ લાइट अच्छी आनी चाहिए, लेकिन लड़के लोग खड़े ही रह जाते हैं. અહીંયા જો આ શું કઈ ગેમ છે? ના ના, ગ્લાસ ને એવું બધું છે વેચવાનું. અને આગળ જો ઓલા બધા છે ને અલગ અલગ વેશભૂષા ધારણ કરીને આવ્યા હતા ને, એ બધા કંઈક ગાય છે ને બોલે છે. તો હમણાં ત્યાં જઈને તમને બતાવીએ. અને અહીંયા જો આ લેધરની વસ્તુ છે બધી. નાઈસ.
આયર.
ઈશા, કંઈક લઈક લઈક આપણી છાપ અહીંયા છૂટવી જોવે.
હું લખું
લખી દે, યુટ્યુબ જોતા રહો અને હંમેશા ખુશ રહો, સબસ્ક્રાઇબ કરતા રહો.
ઈ કે આયર આવે છે.
હું કહી છે
આયર.
લાઈક કરજો.
અને શેર કરતા રહેજો.
આ લાઈક લાગતું જ નથી પણ
આ કોકે બનાવેલું છે ને એમાં લાઈક કરી દેજો. અહીંયા જો એની સાથે જ આ ફરી ગયું છે ચકડું. જો ગાઈઝ, અહીંયા છે ને આ કોકનું રેસ્ટોરન્ટ, એની એડવર્ટાઇઝમેન્ટ કરે છે આ બે, કેમ કે આ મસ્તનું ક્રિસમસ ટ્રી આમ જોઈ ગયા છીએ ને બે સાઈડ, એટલે અહીંયા આમ બે વાર આમ ઊભા છે નહીં. એ એ પાછળ જો એ બેન, બધા આવી આવીને ખોલી ખોલીને વયા જાય છે, પણ ઢઢો એટલો ને ફોટા પડવાનો. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આવીને આ કેથેડ્રલ ન જોવી એવું બને? એની સાથે જ આપણે લોકો પહોંચી ગયા છીએ બાનોફે. મજા આવી, મજા કરી. હવે ઘરે જઈને કંઈક ખાવા પીવાનો પ્રોગ્રામ બનાવીએ છીએ. બોલવું નથી મારે, ये दरवाजा बंद है. ये इनका थोड़ा नाराज है, दूसरे vlog में ना इनका ठीक हो जाएगा, क्योंकि आज पूरा दिन ये ट्रैवल करके आए हैं, इसीलिए. હું હિન્દી કેમ બોલવા માંડી? તો એવું છે, સમજ્યા? ચાલો હવે
હિન્દી બોલની તો લગી બરાબર છે, જર્મન નો ચાલુ કરી.
એટલું બધું આવડે છે ક્યાં? મને વળી બાવા જર્મન આવડે છે.
એટલું આવડે છે ડાન્સ નથી થઈ શકે આવું છે. ફાઇનલી ટ્રેન આવી બતાવી છે ગાઈઝ. નહીં, આ બેને ઠંડી બહુ લાગે જો. અને આ બે વાતું જ નથી ખતમ થતી, એટલી તો હું વાતું હોય. તો આવું છે, બધે જવું છે.
ડાયસવાનમાં જાવ એલી આપણે.
મહિનાની સેલરી આવવા દે એટલે બધે જવું છે. और यहाँ पे कुछ मैं भी हूँ इस तरह. એ ગઈ ટ્રેન ગઈ. કેમ કે અમે છે ને ઊંધા ઊભા હતા. અમે ઉપર આવ્યા ને ત્યારે મને રિયલાઇઝ થયું કે અમારે ડી ટુ જી માં ઊભું રહેવાનું છે ને અમે એ ટુ બી માં ઊભા છીએ. હવે દોડે છે, લાઈ હું દોડું નકર આઈને રહી જાય. માંડે તો બે કલાકે તો ટ્રેન આવી છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા અમે લોકો આવી ગયા છીએ લિફ્ટમાં. અને કેમ એ ખબર છે? કેમ કે છે ને અમે બહાર ઊભા હતા ને તો બહાર અમને બહુ ઠંડુ લાગતું હતું. તો લિફ્ટમાં કીધું લિફ્ટમાં ઊભા રહીને ઉપર નીચે ઉપર નીચે કરવી. તો ઈશા કહે કે ઉપર નીચે હું કામ કરવું? કે ઉપર જઈને તો વધારે ઠંડી લાગશે, અહીંયા ઊભા રહેવી. તો એમ કરીને અહીંયા ઊભા રહેવાનો આઈડિયો બનાવ્યો નહીં.
ગરમી છે, ક્યાંક તો ગોતવી ને વીસ મિનિટ ઊભું રહેવાનું.
હા મેડમ, તમારું કેવું છે?
આઈડિયામાં સમર્થન આપ્યો છે.
મસ્ત છે હા, એટલે
સમર્થન આપ્યું.
નહીં તો આયા ઊભા જઈએ.
નકર બેગ પકડીને બહાર ઊભા હોત. આ મેડમ ને બહુ ઠંડી લાગે છે, તો ઇન્ડિયાથી આવ્યા એટલે વધારે લાગે નહીં, હે ને?
નીંદર આવે.
હા, ઊંઘ આવે છે. ઘરે જઈને સીધું હુઈ જ જવાનું છે.
બધા જોવે છે.
અત્યારે બધા જોવે ને ત્યાં નાટક કરવાના. લીફ્ટ ઉપડતી કેમ નથી હાલી? કેમ નથી હાલતી?
ઓલા દાદા કે જોવે છે.
ફંક્શનલ
ઓલા દાદા અહીંયા જોવે છે. કઈ નહીં એલી ક્યાં નહીં.
નથી નથી ઉપર એ
Happy birthday
Happy birthday to you, happy birthday to you, happy birthday Yashvi.
happy birthday happy birthday dear Yashvi.
ધીમે ધીમે ઉપર વઈ જા તું રે, ધીમે ધીમે જવું જોઈએ. Start. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Yashvi, happy birthday to you.
Direct.
હા, ડાયરેક્ટ જ હોય ને.
જરાક તો.
Happy birthday.
Thank you. અરે તું જરાક જરાક ખાઈ જા.
લે ફોટો પાડ લો. પંચનજી ભાવે લઈ લેજો આખો. અત્યારે ફોટો પાડી લ્યો.
બીજું લઉં?
હું તો ખાલી આમને ખાવાની નથી
મેં કઈ ફોટો નથી પાડ્યો કઈ મેં.
રેડી.
ચાલો ખાઈ લ્યો. હા તો ખાવાનું છે કે આ ખોટું ખોટું કે આ તો ચાલો, તો ફ્રેન્ડ આવા ડેકોરેશન ની આરે જો અહીંયા ગોદડા પાથરા ને ઓશિકાન બ્લેન્કેટ ને બધું ગોઠવાઈ ગયું છે. અને હવે આની સાથે આપણે ચાલો પેલા બધાને અંદર બહાર પૂછી આવી કેવા દિવસો ગયા છે એમ. નવા દીદી કેમ ગયા? સુઈ ગયા છે એ નવા દીદી? જો અહીંયા એમની પથારી થઈ ગઈ છે. તો કેમ છો તમે? મજા આવી આજે?
બહુ મજા આવી હો.
નવું કોલ કેવું લાગ્યું?
જોરદાર, મેં તો પહેલી વખત જોયું.
હે ને? કઈ વાંધો નહીં. ચાલો birthday ગર્લ ને પૂછીએ. મારા તો વાળે હરખા નથી. એલી ક્યાં છે અહીંયા birthday ગર્લ? તમને કેવું લાગ્યું? એલી તેમું ના છો જો બકલ કેટલા બધા.
જોરદાર
તમને કેવું લાગ્યું ઈશાબેન?
મજા આવે, બસ ઘર માંડ માંડ આવ્યું.
બહુ મજા આવી. ઘર ને એ એવું જ થાય, મોઢા નીકળવી આપણે, અમે કોઈનું માનવી નહીં એટલે એવું જ થાય.
દસ કલાકે આવ્યું. ઓ જાના ભાઈ.
બહેન હું મેં તો જો ગાઈસ આનું અહીંયા થોડુંક. અને કાલે છે ને આપણે બહુ વહેલું જાગીને ક્યાંક જવાનું છે, તો એના માટે તમારે નેક્સ્ટ vlog જોવો પડશે. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરી દઉં છું. તો તમને મજા આવી તો ફટાફટથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.